અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરાના માવજીંજવા ગામે ગેરકાયદેસર દબાણ હોવાથી કલેક્ટરશ્રીના આદેશ દ્વારા દૂર કરાયા. મળતી વિગત મુજબ બગસરામાં તાલુકાના માવજીંજવા ગામે સર્વે નંબર ત્રણસો એકાણું પે દસ એક્ટ ઝીરો એકાસી પંચાણું ચોરસ મીટરની દાદા પ્રભાશંકરભાઈ મંજીભાઈ ઠાકર ભાડા પેટે આપવામાં આવેલ હોય જે જમીન, જેથી આ જમીનનો ભાડાપટ્ટો પૂરો થતાં તેને રિન્યૂ કરવા માટે કલેક્ટરશ્રીને તારીખ છવ્વીસ એક બે ઓગણીસો બે હજાર ઓગણીસમાં અરજી આપેલ, જે ભાડા પેટેની રિન્યૂ કરવાની અરજી નામંજૂર કરતા જમીન સરકાર દાખલ કરવા હુકમ કરેલ હોય, જે અંતર્ગત સરકારી જમીનને દબાણ દૂર કરવામાં આવેલ હોવાથી આ કાંઈ દબાણ કરેલ હોય જે પંદર આઠ બે હજાર ચોવીસ સુધીમાં દૂર કરવાનો આદેશ કરવામાં આવેલ હતો. જેના અનુસંધાને અરજદાર દ્વારા સ્વાગત કાર્યક્રમમાં અરજી મૂકેલ હોવાથી અમરેલી કલેક્ટરની સૂચના મુજબ મામલતદાર આરજી ઝાલા દ્વારા પોલીસ સ્ટાફ પ્રોટેક્શન સાથે સરકારી તંત્રને સાથે રાખીને માવજીંજવા ગામે કરેલ દબાણની જગ્યા પર ડિમોલેશન કરવામાં આવ્યું. જોકે આ બાબતે સામા પક્ષે જણાવ્યું કે આ બાબતે કોર્ટમાં આગામી વીસ તારીખ ધારી કોર્ટમાં મુદત પડેલ છે, પરંતુ મુદતમાં કોઈ નિર્ણય આવે તે પહેલાં બગસરા મામલતદાર અને પોલીસ દ્વારા કલેક્ટરના આદેશ અનુસાર માવજીંજવા ગામે થયેલ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડી દબાણ દૂર કરવામાં આવેલ. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
બગસરા તાલુકાના માવજીંજવા ગામે સરકારી સર્વે પડતરમાં અનધિકૃત કબજો છે એ માનનીય શ્રી કલેક્ટર સાહેબના હુકમ મુજબ એલઆરસીની ઓગણએંસી ક મુજબની કાર્યવાહી કરી અને એમનો અનધિકૃત કબજો છોડાવીને આજરોજ બગસરા મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર શ્રી દ્વારા સરકારી જમીનનો કબજો છે એ સ્વીકારી લેવામાં આવેલો છે. અને જે સિવિલ મેટર છે એમાં કોઈ મનાઈ હુકમ આવેલો નથી. ઓલરેડી અમે એમને નોટિસ ઇસ્યુ કરી અને મનાઈ હુકમ માટે પણ પૃચ્છા કરેલી છે, પણ સિવિલમાં એમનો દાવો દાખલ કરેલો છે, પણ સિવિલ કોર્ટ નામદાર કોર્ટે કોઈ મનાઈ હુકમ કે કોઈ સ્ટે આપેલો નથી, એટલે જે કાયદેસરની કાર્યવાહી છે એ આજે પૂર્ણ કરવામાં આવી છે. હા, અને દબાણ દૂર કરવાની જે કાયદેસરની કાર્યવાહી છે ડ્યુ પ્રોસિજર સાથે એ પૂર્ણ કરવામાં આવી છે.
સ્થળ ઉપર દબાણ દૂર કરી દો.
હા, સ્થળ ઉપર અત્યારે હાલ સ્થળ ઉપરનો ખુલ્લો કબજો છે એ મામલતદાર કચેરી બગસરાના સર્કલ ઓફિસર શ્રી દ્વારા સ્વીકારવામાં આવેલો છે.
અને હાલમાં આ જમીન કોના નામે બોલે છે?
હાલ અત્યારે શ્રી સરકાર છે, એમના સાત બાર છે એ સરકારશ્રીના બોલે છે.
શું કહેશો, આજે માવજીંજવામાં કઈ રીતનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું, શું હતું?
જી નમસ્કાર. માવજીંજવાના જાગૃત યુવક ઘનશ્યામ પાદરા. મારી ફરિયાદ હતી સોળ એક બે હજાર ચોવીસની, જેમાં સરકારશ્રીના કલેક્ટરશ્રીના આદેશ મુજબની બે હજાર ઓગણીસના આદેશ મુજબની જમીન ઉપર જે જે તે સમયે પટ્ટો પૂરો થયા બાદ કોઈ ગેરકાયદેસર કબજો હતો, જેની સોળ એકથી માંડીને આજ દિવસ સુધી અરજી અને અલગ અલગ રજૂઆતોના માધ્યમથી આજે એ દબાણનો નિકાલ કરવામાં આવ્યો છે, જેની કામગીરીથી અમે સંતુષ્ટ છીએ અને આગળ કાયદો અને પ્રશાસન અમને આવો નવો સહકાર આપતા રહે એવી અપેક્ષા સાથે અમે આજે આ બાબતે ગામજનો એકત્રિત થઈ અને આ દબાણનો નિકાલ કરવામાં સાથ સહકાર આપ્યો છે અને તંત્રનો પણ અમે ખૂબ સહકાર આપ્યો. સરદાર શ્રી બગસરા દ્વારા કલેક્ટરશ્રીના આદેશ મુજબ કરવામાં આવેલ હોય, જેથી કરીને આજરોજ આ બધા સવારથી દબાણની કાર્યવાહી કરતા હોય, જે ગામ લોકો મામલતદારશ્રીનો, પોલીસ પ્રશાસનનો આભાર માને. ગામમાંથી આવેલા તત્વોએ અહીંયા ગામની અંદર દારૂ, મારામારી, ઢોર છૂટા મૂકવા, આવા ઘણા પ્રશ્નો, નંબર પ્લેટ વગરની ગાડીઓ રાખવી કે અન્ય ઘણી એવી રજૂઆતો છે, જે મેં આજરોજ આજે આવતીકાલે હું એસપી સાહેબ અને કલેક્ટરશ્રીને ગુંડા એક્ટ માટે ભલામણ કરવાનો છું કે આવા આવા બધા કૃત્યોના અનુલક્ષીને આ લોકોને આપણે સરકાર અને કાયદાની મદદથી એમાં આગળનો નિકાલ થાય એવી અમે અપેક્ષા રાખશું.
અમારે અહીંયા ડિમોલેશનની તારીખ હતી સોળ સોળ અને વીસ હિયરિંગ હતી. હિયરિંગના પહેલાં અમારે આ ડિમોલેશન મામલતદાર સાહેબથી કરેલ છે અને કલેક્ટર સાહેબના હુકમથી કરેલ છે અને આમાં અમારે હાઈકોર્ટમાં દાવો પણ ચાલુ છે, તોય છતાંય આ કરેલ છે.
અને કોઈ નોટિસ આપી હતી પહેલા તમને કઈ?
અમને નોટિસ એક મળેલ છે, પણ અન્ય જે આ વસ્તુ છે કે આ જમીન જેની છે એને જાણ કરેલ નથી, જે અનુરીતભાઈ પ્રદીપભાઈ ઠક્કર એને જાણ કરેલ નથી. પછી અમે આમાં આગળ કાર્યવાહી કરશું, આગળ અમે જવા પગલાં ભરશું. આ એક વિશેષ આગળ જવા અમારા પગલાં જરૂર ભરવાની છે. અમને જાણ કરવામાં નહોતી.